કન્યા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસમાં આર્થિક દ્રષ્ટિએ તો સારું, પણ મિશ્રિત પરિણામ આપનારું છે. કરિયરમાં પ્રગતિ, આર્થિક વિકાસ અને પારિવારિક જીવનમાં સંતુલન, આ બધું તો થશે, પણ સાથે શનિ, ગુરુ, રાહુ અને કેતુના પરિવર્તનને કારણે જીવનમાં અમુક મહત્વપૂર્ણ બદલાવ પણ થશે. માર્ચ મહિનામાં શનિદેવનું ગોચર થશે, જેના લીધે તમારા કાર્યોમાં ડિલે થવાનું શરૂ થશે. મે મહિનામાં ગુરુનું પરિવર્તન થશે, જે બધી રીતે તમારું રક્ષણ કરશે. કરિયરમાં નવી જવાબદારીઓ અને સફળતાના યોગ બનશે. મે મહિનામાં જ થનારું રાહુ કેતુનું પરિવર્તન પણ તમારા માટે વધારે ચિંતાવાળું નથી, પણ આ સમયમાં તમે ક્યાંય ફસાઈ ન જાઓ એનું ખાસ ધ્યાન રાખવું. ખોટા કાર્ય કે ખોટા રસ્તે જતા બચવું. ઓક્ટોબરમાં ફરી પાછું દેવગુરુ બૃહસ્પતિનું પરિવર્તન તમારી આવકમાં વધારો કરશે. આ સમયમાં વિવાહ અને સંતાનના યોગ પણ બનશે. વર્ષ દરમિયાન તમારી કાર્યક્ષમતામાં વૃદ્ધિ થશે. શત્રુઓ સામે તમને વિજય મળશે. સરકારી નોકરી કરતા લોકો માટે સમય સારો રહેશે. કરિયરમાં નવી ઊંચાઈ પ્રાપ્ત થશે. વ્યવસાય વિસ્તૃત કરવાના અવસર પણ મળશે. રાહુ કેતુના પરિવર્તન બાદ ભાગીદારીમાં થોડું ધ્યાન રાખવું જરૂરી છે. સાથે જ વાહન ચલાવવામાં પણ ધ્યાન રાખવું. આ વર્ષનું ફળ મિશ્રિત તમારા લગ્ન જીવન માટે છે, કારણ કે વૈવાહિક જીવનમાં થોડા મતભેદ થવાની શક્યતાઓ છે. કન્યા રાશિના જાતકો ઉપાય માટે ભગવાન સૂર્ય અને ગણેશજીની ઉપાસના કરો. ગુરુવારે કેસરનું તિલક કરો. જય શ્રી કૃષ્ણ.